હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, સામાજિક વાર્તા. જીવવાની ઈચ્છા. અરુણે કેવી મહાનતા દર્શાવી. જલ્દી કરો માં, મને મોડું થઈ રહ્યું છે. પછી તમને ટ્રેનમાં સીટ નહીં મળે, અરુણે કહ્યું. માતાએ કહ્યું, તારી ટ્રેન બાર વાગ્યાની છે. હજુ સાત વાગ્યા પણ નથી. માં, તમે કેમ સમજતા નથી? હું યાર્ડમાં જઈને બોક્સમાં બેસીશ. પ્લેટફોર્મ પરના તમામ જનરલ કોચ સંપૂર્ણ રીતે ભરેલા છે, અરુણે કહ્યું. તે દિવસોમાં શ્રમજીવી એક્સપ્રેસ ટ્રેનના પટના જંકશનથી બાર વાગે ઉપડતી અને બીજા દિવસે સવારે પાંચ વાગે નવી દિલ્હી પહોંચતી. અરુણને ઇન્ટરવ્યૂ માટે દિલ્હી જવાનું હતું. બીજા દિવસે સવારે અગિયાર વાગે દિલ્હી ઓફિસ પહોંચવાનું હતું. અરુણના પિતા ખાનગી કંપનીમાં પટાવાળા હતા. તેઓ થોડા મહિના પહેલાં જ નિવૃત્ત થયા હતા. તેઓ કેટલાક દિવસોથી બીમાર હતા. તેણે કોઈક રીતે બે દીકરીઓના લગ્ન કરાવી દીધા. સૌથી નાના પુત્ર અરુણે બીએ પાસ કર્યા બાદ કોમ્પ્યુટરની તાલીમ લીધી. તે એક વર્ષથી નિષ્ક્રિય બેઠો હતો. અરુણ એક બે નાની ટ્યુશન કરતો હતો. તેમની પાસે સ્લીપર ક્લાસ માટે પણ પૈસા નહોતા, તેથી તેમને પટનાથી દિલ્હી સુધી જનરલ ડબ્બામાં મુસાફરી કરવી પડે. માતાએ કહ્યું, પરંતુ મેં એક પેકેટમાં પરાઠા અને ભજીયા પેક કર્યા છે. તમે તેને તમારી બેગમાં રાખવાનું યાદ રાખો. પિતાએ પણ ખાટલા પર સૂતા કહ્યું, જા દીકરા, તારો સામાન સંભાળ. માતા-પિતાને અભિવાદન કરીને અરુણ સ્ટેશન તરફ રવાના થયો. યાર્ડમાં જઈને એક બોક્સમાં બારી પાસેની એક સીટ પર કબજો કર્યો. પછી તેણે રાહતનો શ્વાસ લીધો. જ્યારે ટ્રેન પ્લેટફોર્મ પર પહોંચી ત્યારે ત્યાં સવાર લોકોની ભારે ભીડ હતી. જે વિન્ડો સીટ પર અરુણ બેઠો હતો તે ઇમરજન્સી વિન્ડો હતી. એક છોકરી કમ્પાર્ટમેન્ટમાં પ્રવેશવાનો અસફળ પ્રયાસ કરી રહી હતી. છોકરીએ અરુણની નજીક આવીને કહ્યું, તમે ઇમરજન્સી બારી ખોલો તો હું પણ ડબ્બામાં આવી શકું. આ ટ્રેન દ્વારા દિલ્હી જવું મારા માટે ખૂબ જ જરૂરી.
અરુણે તેને ટેકો આપ્યો અને બારીમાંથી બોક્સની અંદર ખેંચ્યો. છોકરી પરસેવાથી લથબથ હતી. દુપટ્ટા વડે તેના ચહેરા પરથી પરસેવો લૂછતા તેણે અરુણને thank you કહ્યું. થોડીવાર પછી કાર ખુલી. અરુણે પોતાની સીટ પર જગ્યા બનાવી અને છોકરીને બેસવા કહ્યું. પહેલાં તો તે સંકોચ અનુભવતી હતી, પરંતુ બાદમાં જ્યારે અન્ય લોકોએ પણ તેને બેસવાનું કહ્યું તો તે ચૂપચાપ બેસી ગઈ. ટ્રેન લગભગ બે કલાક પછી બક્સર પહોંચી. આ બિહારનું છેલ્લું સ્ટેશન હતું. કેટલાક સ્થાનિક મુસાફરો અહીંથી ઉતરી જતા રાહત થઈ હતી. જ્યારે અરુણની સામેની સીટ ખાલી પડી ત્યારે યુવતી ત્યાં ગઈ. અરુણે છોકરીનું નામ પૂછ્યું તો તેણે કહ્યું, આભા. અરુણે કહ્યું, હું અરુણ છું. બંનેએ વાત શરૂ કરી. અરુણે પૂછ્યું, તમે પટનામાં ક્યાં રહો છો? આભાએ કહ્યું, સગુણા મોડ, દાનાપુર પાસે. હું બહાદુરપુર છું. હું પટનાના પૂર્વ છેડે છું અને તમે પશ્ચિમ છેડે છો. દિલ્હીમાં ક્યાં જવું? મારો કાલે ઇન્ટરવ્યૂ છે. વાહ, કાલે મારો પણ ઇન્ટરવ્યૂ છે. જો તમને વાંધો ન હોય તો શું હું જાણી શકું કે ઇન્ટરવ્યૂ કઈ કંપનીમાં થઈ રહ્યો છે? આભાએ કહ્યું, લાલ એન્ડ લાલ, એલ એ એસોસિએટ્સમાં. અરુણ લગભગ તેની સીટ પરથી કૂદી પડ્યો અને બોલ્યો, વાહ, શું સુંદર સફર છે. અમે શરૂઆતથી અંત સુધી સાથે રહીશું. તમે પણ ત્યાં જાઓ છો? અરુણે સંમતિમાં માથું હલાવ્યું અને સ્મિત કર્યું. આખી રાત બંને પોતપોતાની સીટ પર બેઠા બેઠા જાગતા સૂતા રહ્યા. ટ્રેન લગભગ એક કલાક મોડી હતી. આમ છતાં તે ગાઝિયાબાદ સ્ટેશન પર લાંબા સમય સુધી ઊભી રહી હતી. સવારના સાત વાગ્યા હતા. અરુણ નીચે આવ્યો અને મોડું થવાનું કારણ જાણવા ગયો. પોતાની સીટ પર બેઠેલા અરુણે કહ્યું, ગાઝિયાબાદ અને દિલ્હી વચ્ચે એક ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ છે. ઘણી ટ્રેનો આગળ ફસાઈ ગઈ છે. ટ્રેનને દિલ્હી પહોંચવામાં ઘણો સમય લાગી શકે છે. આ સાંભળીને આભા ડરી ગઈ. અરુણે તેને શાંત પાડ્યો અને કહ્યું, ચિંતા કરશો નહીં. અમે બંને અહીં નીચે ઉતરીએ છીએ. અહીં અમે ફ્રેશ થઈને ચા નાસ્તો કર્યો. પછી અહીંથી ઓટો રિક્ષા લઈને અમે એક કલાકમાં સીધા કનોટ પ્લેસ પહોંચી જઈશું. બંનેએ ગાઝિયાબાદ સ્ટેશન પર જ ચા નાસ્તો કર્યો. ત્યારબાદ બંને ઓટો રિક્ષા દ્વારા કંપની પહોંચ્યા હતા. બંનેએ અલગ અલગ ઇન્ટરવ્યૂ આપ્યા.
આ પછી કંપનીના માલિક મોહનલાલે બંનેને સાથે બોલાવ્યા. મોહનલાલે બંનેને કહ્યું, જુઓ, હું પણ બિહારનો છું. બંનેની લાયકાત સમાન છે. ઇન્ટરવ્યૂમાં બંનેનું પરફોર્મન્સ સરખું હતું. પણ મારી પાસે એક જ સ્થાન છે. હવે તમે લોકો બહાર જાઓ અને નક્કી કરો કે કોને નોકરીની વધુ જરૂર છે. મને જણાવો, હું ઓફર લેટર આપીશ. અરુણ અને આભા બંને બહાર આવ્યા અને વાત કરી. પોતાના પરિવાર અને આર્થિક સ્થિતિ જણાવી. આભાની માતા વિધવા હતી. તેની એક નાની બહેન પણ હતી. તે પટનાની કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટમાં પાર્ટ ટાઈમ કામ કરતી હતી, પરંતુ તેને બહુ ઓછા પૈસા મળતા હતા. પરિવારે માત્ર તેની સંભાળ રાખવાની હતી. અરુણ આભાની તરફેણમાં સંમત થયો. આભાને એ નોકરી મળી ગઈ. માલિક મોહનલાલ અરુણથી ખૂબ ખુશ થયા અને કહ્યું, તમે પણ નોકરીને લાયક છો. તમારા માટે ખૂબ જ ખુશ. ખરેખર ભાડું ચૂકવવા માટે કોઈ કરાર થયો ન હતો. તેમ છતાં મેં એકાઉન્ટન્ટને કહ્યું છે કે તમને થ્રી જી એસી માટે અપડાઉન રેલ ભાડું મળશે. જાઓ, જાઓ અને પૈસા લો. અરુણે પૈસા લીધા. આભાએ તેમનો આભાર માન્યો અને કહ્યું કે આ દિવસ હું ક્યારેય નહીં ભૂલી શકું. શ્રી મોહનલાલે મને કહ્યું કે તમે મારા માટે બહુ મોટો ત્યાગ કર્યો છે. બંનેએ એકબીજાના ફોન નંબર લીધા અને સંપર્કમાં રહેવા કહ્યું. અરુણ જનરલ ડબ્બામાં બેસીને પટના પાછો ફર્યો. તેણે ભાડામાં ઘણા પૈસા બચાવ્યા હતા. જ્યારે તેના માતા-પિતાને ખબર પડી કે તેને નોકરી મળી નથી, ત્યારે તે બંને ઉદાસ થઈ ગયા. થોડા દિવસોમાં અરુણના પિતાનું અવસાન થયું. અરુણ કોઈક રીતે બે ત્રણ ટ્યુશન કરીને પોતાનો બિઝનેસ સંભાળતો હતો. જીવનથી તેનો મોહ ભંગ થઈ ગયો હતો. ક્યારેક તેને ઘરેથી ભાગી જવાનો વિચાર આવ્યો તો ક્યારેક ગંગામાં ડૂબી જવાનો વિચાર કર્યો. પછી અચાનક જ્યારે મને મારી વૃદ્ધ માતા યાદ આવે છે ત્યારે મારી આંખો આંસુઓથી ભરાઈ જાય છે. એક દિવસ અરુણ કેટલીક વસ્તુઓ ખરીદવા બજારમાં ગયો. એક સોળ સત્તર વર્ષનો છોકરો ખભા પર બેગ લટકાવીને કંઈક વેચી રહ્યો હતો. તેનો એક પગ પોલિયોથી પોલિયોથી પ્રભાવિત હતો. લાકડીના સહારે ચાલતો તે અરુણ પાસે આવ્યો.
આવ્યો અને બોલ્યો, ભાઈ, પાપડ જોઈએ છે? દસ રૂપિયાનું પેકેટ છે. અરુણે કહ્યું, પાપડ નથી જોઈતા. છોકરાએ થેલીમાંથી એક બોટલ કાઢી અને કહ્યું, આ કેરીનું અથાણું છે, જરૂરી. પાપડ અને અથાણું બંને ઘરે બનાવેલા છે. મા બનાવે છે. અરુણને દયા આવી. તેની પાસે માત્ર પાંચ રૂપિયા બચ્યા હતા. છોકરાને આપતા તેણે કહ્યું, મારે કંઈ જોઈતું નથી, પણ તું આ રાખ. અરુણે પૈસા તેને આપ્યા. બીજી જ ક્ષણે છોકરાએ ગુસ્સામાં કહ્યું, હું અપંગ છું, પણ ભિખારી નથી. હું સખત મહેનત કર્યા પછી ખાઉં છું. જ્યારે આપણે કંઈ કમાઈ શકતા નથી ત્યારે અમારા પુત્રો પાણી પીને સૂઈ જાય છે. આટલું કહીને છોકરાએ પૈસા અરુણને પરત કર્યા, પણ એણે અરુણની આંખોમાં આશાનું કિરણ જગાવી દીધું. તે વિચારવા લાગ્યો, જ્યારે આ છોકરો જીવનમાંથી હાર સ્વીકારી શકતો નથી, તો હું શા માટે? અરુણ પાસે દિલ્હીમાં થોડા પૈસા બચ્યા હતા. તે કોલકાતા ગયો. ત્યાંના મંગળા માર્કેટમાંથી જથ્થાબંધ મોજાં, રૂમાલ અને ટુવાલ ખરીદ્યા. ટ્યુશન પછીના બાકીના સમયમાં તેણે ન્યૂ માર્કેટ અને મહાવીર મંદિર પાસે ફૂટપાથ પર તેને વેચવાનું શરૂ કર્યું. સવારથી મોડી રાત સુધી આ વિસ્તારમાં ભારે ભીડ જોવા મળી હતી. અરુણ સારી રીતે વેચતો હતો. શરૂઆતમાં અરુણને થોડો સંકોચ થયો, પણ પછી તેને તેમાં રસ પડ્યો. આ રીતે તેણે જોયું કે એક અઠવાડિયામાં લગભગ સાત આઠસો રૂપિયા, ક્યારેક હજાર રૂપિયા પણ બચી ગયા. દરમિયાન ઘણા દિવસો પછી તેને આભાનો ફોન આવ્યો. તેણે કહ્યું, હું આવતા અઠવાડિયે લગ્ન કરવા જઈ રહ્યો છું. કાર્ડ પોસ્ટ કરવામાં આવ્યું છે. તારે આવવું જોઈએ અને તારી માતાને તારી સાથે લઈ જવું જોઈએ. અરુણ તેની માતા સાથે આભાના લગ્ન માટે સગુણા મોડના ઘરે ગયો હતો. આભાએ તેને તેની માતા, બહેન અને પતિ સાથે પરિચય કરાવ્યો અને કહ્યું, હું જીવનભર અરુણની ઋણી રહીશ. અરુણને કારણે જ મને દિલ્હી નોકરી મળી. લગ્ન પછી આભા દિલ્હી જતી રહી. અરુણની દિનચર્યા પહેલા જેવી જ બની ગઈ. એક દિવસ આભાએ ફોન કર્યો. તેણે કહ્યું, મારા પતિ ગુડગાંવની એક ગારમેન્ટ ફેક્ટરીના ડિસ્પેચ સેક્શનમાં છે. નાની ખામીવાળા કપડાં ફેક્ટરીમાંથી સસ્તા ભાવે ઉપલબ્ધ છે. જો તમે ઈચ્છો તો તમે તેને વેચીને સારો નફો મેળવી શકો છો. અરુણે કહ્યું, સારું અને પૂછપરછ. હું ગુડગાંવ આવું છું. અહીં અરુણ પેલા પાપડ છોકરાનો કાયમી ગ્રાહક બની ગયો હતો. તેનું નામ રામુ હતું. દર અઠવાડિયે તે તેની પાસેથી પાપડનું પેકેટ અને અથાણાની બોટલ ખરીદતો હતો. હવે અરુણ બે મહિનામાં એકવાર દિલ્હી જતો અને કપડાં લાવતો અને સારા ભાવે વેચતો. ધીમે ધીમે અરુણનો ધંધો વધતો ગયો. તેણે કાંકરબાગમાં ભાડેથી નાની દુકાન લીધી હતી. ક્યારેક તે કોલકાતાથી જથ્થાબંધ કપડાં પણ લાવતો. ધંધો વધતા તેણે મોટી દુકાન ખરીદી.
અરુણના લગ્ન હતા. તેણે આભાને પણ ફોન કર્યો. તે પણ તેના પતિ સાથે આવી હતી. અરુણે તે પાપડવાળા છોકરાને તેના લગ્નમાં પણ આમંત્રણ આપ્યું હતું. લગ્ન પછી જ્યારે અરુણ તેની માતા સાથે મહેમાનોને વિદાય આપી રહ્યો હતો ત્યારે અરુણે તેની મદદ માટે આભાનો આભાર માન્યો. આભાએ કહ્યું, અરે યાર, હવે બધું આભા આભાર નહીં, એકાઉન્ટ્સ સેટલ કરો, આપણે મિત્રો છીએ. પછી અરુણે રામુને બોલાવ્યો અને બધા સાથે તેનો પરિચય કરાવ્યો અને કહ્યું કે આજે હું જે કંઈ પણ છું તે આ છોકરાને કારણે છું. હું જીવનથી નિરાશ હતો. આ સ્વાભિમાની મહેનતુ રામુ દ્વારા મારામાં જીવવાની ઈચ્છા જાગી. ત્યારે અરુણે રામુને કહ્યું, મારે મારી દુકાનમાં સેલ્સમેનની જરૂર છે. તમે મને મદદ કરશો? રામુ સંમત થયો અને માથું નમાવી અરુણને અભિવાદન કર્યું. અરુણે કહ્યું, હવે તમારે સામાન વેચવા ફરવાની જરૂર નથી. મેં અહીંના ધારાસભ્યને મારા ફંડમાંથી તમને થ્રી વ્હીલર રિક્ષા આપવા માટે અરજી કરી છે. તમે તેને સરળતાથી ચલાવી શકશો અને આવ જા કરી શકો છો. અરુણ, આભા, રામુ અને બીજા બધાની આંખો ખુશીથી ભીની હતી. ત્રણેય એકબીજાને મદદરૂપ બન્યા. તો મિત્રો, અહીંયા સુધી હતી આજની આપણી કંઈક વાર્તા. તો ખરેખર બહુ સરસ વાર્તા હતી. તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો. સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.